માંડવી તાલુકાના ઢીંઢ ગામે બોર રિચાર્જના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ઢીંઢ ગામે સત્તર લાખના ખર્ચે બોર રિચાર્જનો પ્રોજેક્ટનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. માંડવી તાલુકાના ઢીંઢ ગામે સત્તર લાખના ખર્ચે બોર રિચાર્જ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો. વિશિષ્ટ મહેમાન તરીકે મુસ્લિમ સમાજના ધર્મગુરુ કાસમ શાહ આમદ શાહ બાવા ફરજંદે મુફ્તીએ હાજરી આપી હતી. સરપંચ શિરીનબેન અસગર સુમરાએ સૌનું હાર્દિક સ્વાગત કર્યું. કાર્યક્રમમાં માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, મસ્કા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર તેમજ અન્ય અગ્રણીઓએ પોતાની ઉપસ્થિતિ નોંધાવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધર્મગુરુ કાસમ શાહ બાવા અને શિલ્પાબેન નાથાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. તેમણે પાણીના જતનનું મહત્વ રેખાંકિત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઇજનેર મનોજભાઈ સહિત આ પ્રોજેક્ટમાં યોગદાન આપનારા તમામ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું. ધર્મગુરુ કાસમશાહ બાવાએ ગામના યુવાનોને પાણીના સંસાધનો સંરક્ષણ માટે સહકાર આપવાની પ્રેરણા આપી. કાર્યક્રમમાં આભાર વિધિ અને સંચાલન હાજી રહેમતુલ્લા જુસબે કર્યું હતું, જ્યારે આભાર વિધિ અસગરભાઈ ઓસમાણભાઈ સુમરાએ સંભાળી હતી. યુવા ટીમના અનવર હુસેન સુમરા, દાઉદ ઇસ્માઇલ સુમરા અને ઈસાક સુમરાએ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ આયોજન ગામમાં પાણીની સમસ્યાના નિવારણ માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે, જે સ્થાનિક લોકોમાં ઉત્સાહ અને એકતા જગાવી રહ્યું છે.
આજે માંડવી તાલુકાના ઢીંઢ ગામે પીવાના પાણી માટેનો વધારાના બોરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સૂત્ર છે, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, એના ભાગરૂપે આજે આ ઢીંઢ ગામે અહીં બોરનું ભૂમિપૂજન કરી અને અહીં પાઇપલાઇનનું કામ અને આ બધું ચાલુ કરવામાં આવ્યું છે. એટલે એના માટે આજે આવ્યો તો સાથે સાથે દેશના વડાપ્રધાને પાણી બચાવવા માટે પણ ખાસ આગ્રહ કર્યો છે. તો અહીં સરપંચ મિત્રોને અને આગેવાનોને મેં અહીંથી એક સૂચન કર્યું છે કે જ્યારે બોરનું કામ ચાલી જ રહ્યું છે તો બોરની બાજુમાં નદી વહી રહી છે અને નદીમાં આપણે એક પાણીની રિચાર્જ માટેનો એક વેલ બનાવી અને એ રિચાર્જને એની પાણી સાથે જોડી દઈએ તો સાથે સાથે પાણી લેવાની સાથે સાથે પાણી આપવાનું કામ પણ થશે, તો આ ગામને પાણીનું ક્યારેય મુશ્કેલી નહીં આવે. કારણ કે આપણે સૌ કોઈએ ધરતીમાંથી પાણી લીધા જ કર્યું છે, પાણી બચાવ્યું નથી. તો પાણી બચાવવા માટેનું કામ પણ સાથે સાથે અહીંથી થઈ જાય એવું મેં સૂચન કર્યું છે. સરપંચે અને ગામના સૌ આગેવાનોએ એ સૂચનને સ્વીકાર્યું પણ છે અને એવું કીધું છે કે અમે અહીંયા કરશું. તો જે નરેન્દ્રભાઈનો એક સંકલ્પ છે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો આપણે સંગ્રહ કરીએ તો એ આપણા લોકો માટે ઉપયોગી થશે, આપણા લોકો માટે ફાયદામંદ થશે, એના માટેની પણ આ વાત કરી છે. ખૂટતી કડીઓના કામો પણ કરી રહ્યા છે. ઘણા બધા લોકો આક્ષેપ કરતા હોય કે ભારતીય જનતા પાર્ટીના આ લોકો એ મુસ્લિમ સમાજનું ગામ હોય તો કામ નથી કરતા હોતા, એવું નથી. અહીં સબકા સાથ સબકા વિકાસનો મંત્ર નરેન્દ્રભાઈ જ્યારે કહેતા હોય એટલે બધા માટે હોય. પાણી છે એ તો એક પીવા માટેનું બહુ મોટું પુણ્યનું કાર્ય છે. આપણા કચ્છના રણની અંદર આપણા દાદા મેકરણે વટેમાર્ગુ જ્યારે રસ્તો ભૂલતા હતા ત્યારે એને પાણી પાયા છે, ત્યારે એને રોટલાનો ટુકડો ખવડાવ્યો છે. એ સંસ્કૃતિમાંથી આપણે આવીએ છીએ. ત્યારે આ ગામને પણ પાણી મળી રહે, લોકોને પણ પાણી ઉપલબ્ધતા થાય, સાથે સાથે પાણીનો સંગ્રહ પણ થાય, એ બંને વાત અહીંયા કરી છે. જે રસ્તાની વાત છે તો એમાં કેટલાક મિત્રો ગામના લોકોએ દબાણ કર્યું છે, તો સરપંચને મેં એ પણ કીધું છે કે આ દબાણ છે એ ખુલ્લું કરો, કારણ કે રસ્તો પહોળો થશે તો ક્યારેક માની લો કે જરૂર ન પડે એમ્બ્યુલન્સ બોલાવવાની, ગામમાં કોઈ માંદું ન થાય, પરંતુ કદાચ ક્યાંક જરૂર પડે તો એમ્બ્યુલન્સ છેક સુધી આવી શકે એવા રસ્તાઓ કરી એનામાં જે ખૂટે છે કડી, તાલુકા પંચાયતના સદસ્યબેન પણ અહીંયા હાજર છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો પણ હાજર છે, એટલે સાથે રહીને જે ખૂટતી કડીઓ છે એ ખૂટતી કડીઓનું કામ પણ કરવાની વાત કરી છે.
મારું નામ સૈયદ કાસમ શાહજી અહમદ શાહ ફરઝંદે મુફ્તી કચ્છ. આજે અહીંયા ઢીંઢ ગામમાં જે પાણીની સમસ્યા હતી, જે પાણીના જે અહીંયા કૂવા હતા પણ એમાં પાણી બહુ ખારો જ એટલો થઈ ગયો કે પીવાલાયક પાણી નથી. એના માટે ખાસ ગામની અપેક્ષા હતી કે આપણા જે ધારાસભ્ય છે માનનીય અનિરુદ્ધભાઈ દવે, એમની પાસે વાત કરી કે અમારા ગામમાં પાણી પીવાની બહુ તકલીફ છે અને પાણી જે છે એ બિલકુલ ખારો છે, પીવાલાયક પાણી નથી. તો એના માટે માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે પોતાની ગ્રાન્ટમાંથી સત્તર લાખ રૂપિયા ફાળવી અને ગામનો પણ એમાં સાથ સહકાર રહ્યો છે. જે આજે અહીંયા પાણીના નવા બોર માટે ખાતમુહૂર્ત મુહૂર્ત રાખેલો હતો. એમાં ખાસ અતિથિ વિશેષ તરીકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ હાજર હતા અને એમની જોડે અહીંયાના સરપંચ છે એ પણ હાજર હતા. મારા બાજુમાં બેઠા છે ભાઈ, એ પણ એમના હાજર હતા. અને બીજા પણ ખાસ કરીને મુખ્ય મહેમાનોમાં જે આમંત્રણ આપવામાં આવેલ તે બધા અહીંયા હાજર હતા. ગામના પણ બધા મુખી અને ખાસ જે મહેમાનો હતા એ પણ બધી હાજરીમાં આજે અહીંયા ખાતમુહૂર્ત થયેલ છે. હું પણ એમાં મને પણ આમંત્રણ આપવામાં આવ્યો તો હું પણ અહીંયા હાજર થયો હતો. અને આપણે માલિક પાસે દુઆ અને પ્રાર્થના એ કરી છે કે અહીંયા જે પાણી, જે મકસદથી અહીંયા પાણીનો બોર કરવામાં આવ્યો છે, અહીંયાથી પાણી સારું નીકળે અને મીઠું નીકળે અને પીવાલાયક પાણી નીકળે, જેથી ગામને અને ગામના બધા માણસોને, લોકોને એ પાણીથી ફાયદો <clears throat> ફાયદો થાય. અને ખાસ હું એ પણ અપીલ કરીશ કે જે પાણી છે એ એક મનુષ્યનો પ્રાણ છે. પાણી છે એ ખુદાઈ નેમત છે અને એ નેમતને આપણે જે વેડફાટ વેડફાટ કરીએ, ફજૂલ ખર્ચી કરીએ, એ માલિકને મંજૂર નથી. એટલે પાણીની જે એક સમસ્યા છે એ હળવી થાય એના માટે આ બધા <clears throat> પ્રયાસ થઈ રહ્યા છે. પણ ખાસ પાણી છે એ ખુદાઈ મિલકત કહેવાય. પાણી જે છે ને એ ખુદાઈ મિલકત કહેવાય. જેવી રીતે આસમાન પણ ખુદાઈ મિલકત છે, સૂરજ પણ ખુદાઈ મિલકત છે, માણસનો એના ઉપર કાંઈ ન ચાલે, તો પાણી પણ એ ખુદાઈ નેમત છે. તો એ એની આપણે કદર કરવી જોઈએ અને જે પાણી છે એને કોઈ પણ આપણે ફજૂલ ખર્ચી પર વેડફાટ ન કરીએ, એ ખાસ હું અપીલ કરું છું. અને ખાસ કરીને ગામમાંથી એ પણ લોકો છે એ અનિરુદ્ધભાઈ પાસે એ અપેક્ષા રાખે છે. અહીંયા બીજી ખૂટતી કડીઓ છે કે અહીંયા લાઇટ છે કે ગટર લાઇન છે કે રસ્તા છે કે રોડ રસ્તા છે, એમાં પણ બહુ ગામનો વિકાસ થાય અને ગામના કામો થાય એવી ગામના બધાએ મળી કરીને અનિરુદ્ધભાઈ પાસે રજૂઆત પણ કરી છે અને અપેક્ષા રાખી છે કે એ પણ સારામાં સારા કામ બધા થઈ જાય.
ઢીંઢ ગામમાં જે ઘણા વર્ષોની સમસ્યા હતી પાણી, પીવાના પાણીની, એ ધારાસભ્યને રજૂઆત કરી. ધારાસભ્ય અમારી રજૂઆતને માન આપીને તાત્કાલિક ધોરણે અમારું કામ પૂરું કરાવ્યું ને આજરોજ તે પોતે જ ખાતમુહૂર્ત કરવા પણ આવ્યા હતા અને ખાતમુહૂર્ત કરી અને અમને ઘણા બધા અમને આગળના કામોમાં અમારો સાથ સહકાર આપવા માટે એવી અમને ખાતરી આપી છે. અમારા ધર્મગુરુ એવા કાસમ સાહેબ બાવા એ ઉપસ્થિત હતા અને અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બેન શ્રી શિલ્પાબેન તથા તાલુકા ભાજપના મંત્રી કીર્તિભાઈ એ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને પૂરેપૂરી એવી ખાતરી આપી કે આગળના જે ગામમાં ખૂટતી કર્યો છે એમાં અમે તમને પૂરો પૂરો સાથ સહકાર આપશું.
માંડવી તાલુકાનું ઢીંઢ ગામ જે દરિયા કિનારા ઉપર આવેલું ગામ છે અને છેલ્લા ઘણા જ સમયથી એક ખાસ માંગણી હતી અને જરૂરત પણ હતી, વાસ્મો દ્વારા વરસાદી પાણીનું સંગ્રહ થાય એ માટે પણ આજરોજ ચર્ચા કરવામાં આવી છે. ખાસ મહત્ત્વની વાત એ છે કે ભાઈ અહીંયા રીચા એક પાણીનો બોર બને અને વાસ્મો દ્વારા આખી લાઈન પાથરવામાં આવે, કારણ કે અહીંયાનો પાણીના ટીડીએસ ખૂબ જ ઊંચા છે અને લોકો આ પાણી પી શકે એવી હાલતમાં નથી, ત્યારે આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે આજરોજ સત્તરથી અઢાર લાખના ખર્ચે આ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે તાલુકા પંચાયતના અહીંયાના સદસ્ય અને ઉપાધ્યક્ષ શિલ્પાબેન, ગામના સરપંચ શિરીન શિરીનબેન અને જમાતના પ્રમુખ શ્રી સૈયદ બાવા કાસમ સાહેબ સહિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું આજરોજ ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારે ગ્રામજનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારમાં ખૂટતી જે કડી છે, રોડ રસ્તાથી લઈ ગટર લાઇનથી લઈ અને એનો પણ કાર્ય ક્રમશ શરૂ થાય એના માટે પણ આજરોજ ધારાસભ્યશ્રીએ ખાતરી આપી છે. ત્યારે મુફ્તીએ કચ્છના ફરજંદ કાસમશાહ બાવા સાહેબે પણ લોકોને આજે ખાસ અપીલ પણ કરી છે કે વરસાદી પાણીનો આપણે સંગ્રહ કરીએ, પાણીનો આપણે બચાવ કરીએ, રસ્તા ઉપર જે નડતરરૂપ ઝાડી છે એનો કટ કાપી અને રસ્તા ખુલ્લા રાખીએ, એવી અલગ અલગ અપીલો કરી છે લોકોને અને દુઆ પણ કરી છે કે પણ આજની આ યોજના છે એના અંતર્ગત બધાના ઘરે પાણી પહોંચે, બધાના ઘરે પીવાલાયક પાણી પહોંચે અને એ પાણીનું બચત કરી અને વપરાશ થાય એવી પણ આજરોજ દુઆ પ્રાર્થના કરાઈ છે અને સમજ અપાઈ છે. ત્યારે આપના મીડિયાના સર્વે ભાઈઓનો પણ હું આભાર માનું છું. ગામના સરપંચશ્રી, ઉપસ્થિત જમાતના અધ્યક્ષ અને અલગ અલગ સંસ્થાઓના હોદ્દેદારો અને ગ્રામજનોનો આ સ્થળેથી આભાર માનવામાં આવે છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.